હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે છે કળશલા ભરેલા બનાવું. વર્ષાબેને બનાવ્યા હતા. હવે એવી રીતના હું ટ્રાય કરું, મારાથી થાય કે નથી થતા. મેથી ને લહણ, પછી આદું, ટમેટાં, લીલી ડુંગળી, સુકેલી ડુંગળી, ધાણા, ચણાનો લોટ ને બાજરાનો લોટ, પછી આ છે મસાલા ને આમાં છે મેથી. અહીંયા છે કડસલા બે, એક અહીંયા નીચે છે ને આ છે, જોઈ શકો છો, બે મોટા છે આ. ચાલો તો પહેલાં લોટ હેકી નાખું, પછી તમને હું આગળ બતાવું. ચાલો તો મેં અહીંયા તેલ લઈ લીધું છે. હવે તેલ થઈ ગયું, હવે એમાં નાખી દઉં બધો લોટ. તેલ વધારે ગરમ થઈ ગયું. આવી રીતના ધીમે ધીમે ધીમો ગેસ રાખીને બધો લોટ આમ હેકી લેવાનો. તો ચાલો હું હેકી લઉં, હેકાઈ જાય પછી તમને બતાવવા. ચાલો તો હવે લોટ શેકવાની તૈયાર થઈ ગઈ છે. હવે કલર ચેન્જ થઈ ગયો છે લોટનો, જોઈ શકો છો. મસ્ત મસ્ત સુગંધ આવે છે. આગળ એક બે મિનિટ શેકીને પછી હવે ઉતારી લેવાનું. પછી આપણે કળશલા મૂકવાનું ચાલુ કરી દઈએ. ચાલો તો હવે લોટ એકદમ શેકાઈને રેડી થઈ ગયો છે. ચાલો તો હવે શાક મૂકવાનું ચાલુ કરી દઉં. મેં થોડુંક અલગ બનાવું. હવે પહેલાં તો તેલ લઈ લેવાનું એના માટે. ચાલો તેલ લઈ લીધું. ચાલો તેલ થઈ જાય પછી આ બધા મસાલા એડ કરી દેવાના. પહેલાં કરકો, બાદિયાન, એલચી, પછી મેથી. આ પેલી હું તો પહેલી વખત જ આવું બનાવીશ. વર્ષાબેન આવી રીતના બનાવે. અમે તો શાક ખાલી ભરેલા ભરેલા કળશલા જ બનાવીએ. આવી રીતના તો પહેલી વાર બનાવું. ત્યાં તો ખાધું તો બહુ મને સારું લાગ્યું. હવે નાખું હિંગ, થોડીક વઘાણી નાખવાની. આ બધો મસાલો રેડી કરીને રાખ્યો છે ને એ નાખવાનો હોય. પહેલાં નાખવાનો લસ લસણ ને આદુ. શું છે, જીવ તો નથી હવે. ચાલો તો બધું થઈ ગયું છે. હવે બધો મસાલો એડ કરી દેવાનો.
હવે થોડુંક નિમક નિમક નાખી દે એટલે બધું પાકી જાય ફટાફટ. સ્વાદ અનુસાર. મેં અહીંયા છે ને પાણીવાળો મસાલો લીધો, કોરો કોરો નથી લીધો, ડ્રાય મસાલો. કળશલા અલગ અલગ રીતે કળશલા થોડાક બનાવવાના છે. ચાલો તેને પાકવા દે ત્યાં સુધી હું ઢાંકી દઉં એને. લોટ અભય સારી નાખે, કેમ કે આમાં ગાંઠા હોય ને એ બધા નીકળી જાય. તો મેં અભયને બેહાડી દીધો હેલ્પ કરવા. તો મસાલો બધો એકદમ પાકી ગયો. હવે એમાં મેં આ મસાલો રેડી કરી નાખ્યો હતો ને, જોઈ શકો છો પાણીવાળો, એ હું એને એમાં એડ કરી દઉં બધો. દમ ને એમાં નાખી દઉં લીલા ધાણા. ધાણા થોડાક વધારે નાખવાના. ધાણા થોડાક વધારે લીધા છે. ચાલો તમે મિક્સ કરી લો. હવે એને પાકવા દેવાનું ધીમે ધીમે ધીમે. ત્યાં સુધીમાં મેં રોટલા બનાવી નાખું. ચાલો તે પાકે ત્યાં સુધીમાં રોટલા રેડી કરી નાખું. ચાલો મસાલો હવે, ચાલો તો મસાલો જોઈ લો કેટલો પાક્યો છે. તો મસાલો અડધો પાકી ગયો. હવે એમાં નાખી દઉં મેથી. હું મેથી એમાં નાખી દઉં, કાશી મેથી નાખવાની નથી. આવી રીતના હું મસાલા સાથે પકાવી લઈ. કાશી પણ લોટ લોટ શેકાઈ ગયો એમાં નાખી દીધી હોય એ પણ મસ્ત પાકે. મને આવી રીતના સારું લાગે છે એટલે હું આવી રીતના કરું. તમારે કાશી પણ તમે નાખી શકો લોટમાં. લાસ્ટ વિડીયો મારો જોયો હોય એને ખબર હશે કે કેવી રીતના વર્ષાબેને બનાવ્યા હતા. મસાલો પાકે ત્યાં સુધી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. ચાલો તો હવે મેં રોટલો સેલો છે બનાવી નાખું. ચૂલા ઉપર રોટલા કરવાની બહુ મજા આવી હતી લેસ્ટર મને.
ચાલો, રોટલો ટીપાઈ ગયો છે. હવે તમને બતાવું રોટલો. એક એક અહીંયા તાવડીમાં રોટલો છે. ચલો, બે રોટલા થઈ ગયા. આ છે છેલ્લો. આવી રીતના રોટલા પણ કરી નાખવાના. ચાલો તો હવે મેથી અને મસાલો બધી એકદમ મસ્ત પાકી ગયો. હવે એને મસાલો થોડો કાઢી લઈએ લોટ ભેગો. ચાલો, હું મસાલો નાખી દઉં. ચાલો તો આ મસાલો હું આ કડસલામાં એડ કરી દઉં. ચાલો, હવે એને મિક્સ કરીને રહેવા દેવાના. પછી એનો મસાલો છે ને બનાવીને કળશલામાં ભરીને પછી એને પર મૂકી દેવાનો ઉપર, પછી પાણી નાખવાનું. ચલો તો આ કળશલાને રહેવા દઈએ, પાકવા દઈએ ધીરે ધીરે. હું આ લોટ રેડી કરી નાખું. ઓ ભાઈ, ચાલો તો આ બધો મસાલો એકદમ રેડી કરી નાખીએ. સમજે બધું નાની બહુ ધગીશ. ચાલો તો મસાલો બહુ ગરમ છે એટલે મેં સ્પૂન લઈ લીધી. ઠંડો પડીએ ને પછી થોડુંક જ થોડુંક જ પાણી નાખવાનું છે, ઝાઝું નહીં. આ બધું આ બધા કરપોની બાદિયાની છે ને બધું કાઢી લેવાનું. ચાલો તો જરાક લોટ સાયકો એટલે મોરો લાગે છે, તો નિમક નાખી દઉં થોડુંક. નિમક મોરું છે જરાક. ચાલો તો લોટ બંધાઈ ગયો, જોઈ શકો છો. આમાં ઘઉંનો લોટ હોય ને એટલે આપણે મસ્ત બંધાય. હું ઘઉંનો લોટ મેં એડ કર્યો નથી, આવી રીતના કર્યો છે. હવે હું ભરી લઉં, જોઈ શકો છો. હવે હું ભરીને પછી આમાં રાખી દઉં. મારે આજે બે જ ભરવાના છે, કેમ કે બે મોટા કળશલા હતા.
ચાલો તો હવે બધા ભરે આમ ભરી લઉં બી, પછી બંધ મૂકવા ટાણે બતાવો તમને. ચાલો તો હવે ખીઠા ભર્યા છે, મૂકી દેવા અંદર. આવી રીતના મૂકી દેવાના, જોઈ શકો છો. એક છે ને પેલો ઓલું થઈ ગયું ને, તૂટી ગયો મારાથી. આ છે મેં ઝીંગા ભર્યા છે, પ્રોન. હવે એની ઉપર પાણી નાખી દેવાનું જોઈએ એટલું. ચાલો તો હવે નાખી દઉં પાણી. અહીંયા મેં અત્યારે બે બે કરસા પાણી લીધું. મિક્સ કરી નાખું, હલાવી નાખું. આવી રીતના હલાવી નાખવાનું. ચલો હવે એને પાકવા દેવાના ધીમે ધીમે. પાકી જાય પછી હું તમને બતાવવા કેવા બનાવશે કડસલા. થોડુંક ખુલ્લું રાખવાનું, કેમ કે પાછું ઉભરાય ને તો બધું નીચે આવે. ચાલો તો હવે જોઈ લઉં કડસલા કેટલા પાક્યા. ચલો કડસલા હવે પાકવા આવ્યા. જરાક એવો રસો છે, હવે હવે ઠરી જશે. એકદમ જાડો થઈ ગયો છે ગ્રેવી, એકદમ જાડી ગ્રેવી બની ગઈ. કડસલાનો લોટ એમાં ને એમાં જ છે. આ ઝીંગા છે, હું તમને બતાવું, જોઈ શકો છો. ચાલો તો હવે ગેસ બંધ કરી દઉં. ચાલો તો કડસલા એકદમ રેડી થઈ ગયા. મેં ગેસ બંધ કરી દીધો છે. હવે અમે જમી લઈએ. તો ચાલો આવી રીતના કડસલા બનાવીને એકવાર તમે પણ ટ્રાય કરજો. ચાલો તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.